Surat P C B પોલીસે ભારતીય બનાવટના અગિયાર લાખના વિદેશી દારૂ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. Surat પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂબંધીને લઈ તમામ પોલીસ સ્ટેશનને સૂચનાઓ આપવામાં આવી છે. શહેરમાં દારૂની હેરફેર અટકાવવા અને આવા તત્વોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા આદેશ આપ્યો છે. સુરતના વરાછા વિસ્તારમાં પીસીબીની મળેલ ચોક્કસ બાતમી મળી હતી. વરાછા વિસ્તારમાં બે કારમાં દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે, જેના આધારે અશ્વિની કુમાર ગરનાળા પાસે પીસીબી પોલીસે વોચ ગોઠવી હતી અને બંને કાર આવતા પોલીસે અટકાવી તલાશી લેતા વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની ચાલીસ પેટીઓ, કુલ્લે બિયર નંગ પંદરસો ચોર્યાસી જેની કિંમત એક લાખ એક્યાસી હજાર, ફોર વ્હીલર બે ગાડી જેની કિંમત દસ લાખ રૂપિયા તેમજ મોબાઈલ પંદર હજાર રૂપિયા કુલ્લે મળી અગિયાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Arvind Rathod, G T V news, Surat.